નમસ્કાર મિત્રો, વાત કરવામાં આવે કે કંઈક નવું કરવું છે અને એમના માટે જ આપણી કાઠિયાવાડી ભાષામાં કહીએ કે નવો ચીલો ચિતારવો છે. અને ચાતરવો શબ્દ એટલે કે કંઈક એવી આપણે ઘરેડ બેસાડવી છે કે કાગળ ફાડવો એને કેમ આપણે ઘરેડ બેસાડીએ અને ત્યાંથી જ ફાટે. બસ આવી જ રીતે સમાજની અંદર કંઈ એક સંદેશો આપવો હોય કે સમાજની અંદર કંઈક આપણે નવું કરવાની વાત કરવાની હોય ત્યારે આપણે ચીલો ચાતરવો પડે. અને આ ચીલો ચાતરવા માટે ઘણા લોકો પ્રયત્ન કરતા હોય છે, પણ સફળ ખૂબ ઓછા લોકો થતા હોય છે. ત્યારે કંઈક ગુજરાતી ફિલ્મ આ પ્રકારનું આવ્યું ચાતર. અને આ ચાતર ફિલ્મ આપણા એવા ગુજરાતીઓએ બનાવ્યું છે, વિનોદ પરમાર, કે જેમણે આ ફિલ્મની અંદર એમની સ્ક્રિપ્ટ પણ લખી છે, એમના ગીતો પણ ખરેખર ખૂબ સરસ મજાના લખ્યા છે અને સાથે સાથે આ ફિલ્મ જે છે એમનું ડાયરેક્શન પણ એમણે કર્યું છે. આમ જોઈએ તો આ આર્ટ્સ ફિલ્મને ગણી શકાય, કારણ કે એક ગ્રામ્ય વિસ્તારની ઘટનાની વાત જે છે આ ફિલ્મની અંદર અમે જોઈ કે ગામડાની અંદર દૂષણથી હોય અને આ દૂષણ જે છે એ લોકોને કઈ હદ સુધી લઈ જાય છે અને એમની અંદર બાળકોની શું વ્યથા હોય, વડીલોની શું વ્યથા હોય, દૂષણ જે કરે છે એમની શું વ્યથા છે અને દૂષણ કરાવે છે એની શું વ્યથા છે અને પછી કેવી દુર્દશા સમાજની અંદર ફેલાય છે. આ ફિલ્મ જે છે ને ચાતર એ બતાવી રહ્યું છે. ત્યારે આ ચાતર ફિલ્મની અંદર એક સરસ મજાનું પોલીસ કોન્સ્ટેબલનો કિરદાર જે છે એ જુનાગઢના યુવા એટલે કે આર્યનભાઈ સોલંકી એમણે કર્યો છે. એમના માટે મને પણ ખૂબ માન થયું કે નહીં, મારો જુનાગઢનો એક વ્યક્તિ આ ફિલ્મની અંદર છે ચાતરમાં. અને એ ચાતર જ્યારે ખરા અર્થમાં ખેંચાઈ રહી છે ત્યારે જુનાગઢ પણ આ ફિલ્મ જોઈને વ્યસન મુક્ત થશે એની મને ખાતરી છે. હવે વાત કરીએ એમની જોડે, ખાસ કરીને વાત કરવામાં આવે આ ફિલ્મ ચાતર, આ ફિલ્મ તમને કઈ રીતે મળી?
આ 2020ની વાત છે. 2020માં જે વિનોદભાઈ પરમાર છે એ જુનાગઢ આવ્યા. અમારા બંનેનો પરિચય સોશિયલ મીડિયાના માધ્યમથી થયો અને પછી મળવાની વાત થઈ એટલે એ ધાંગધ્રા એમનું વતન અને મુંબઈમાં એમણે દસેક વર્ષ સુધી એમણે ઘણી બધી ફિલ્મોમાં એડી તરીકે કામ કરેલું છે. પછી એ મને ખાસ મળવા માટે આવ્યા અને એમણે મને આ વાર્તા બતાવી કે મારી પાસે આવી સરસ વાર્તા છે. એટલે 2020માંથી અમે આના ઉપર કામ કરવાનું ચાલુ કર્યું હતું. આ છેલ્લા 2 વર્ષથી અમે ભરપૂર કામ કરેલું ત્યારે આજે આ પ્લેટફોર્મ સુધી આ ફિલ્મને અમે પહોંચાડી શક્યા.
બહુ સરસ વાત છે. પણ એમને તમને વાત કરી કે તમારે પોલીસ કોન્સ્ટેબલનો રોલ કરવાનો છે અને કંઈક આમની અંદર પોલીસ કંઈક અલગ રીતે જ બતાવવામાં આવી છે, કેવું લાગ્યું તમને?
જી. પોલીસ કોન્સ્ટેબલનો રોલ તો અમે જ્યારે મારી ફિલ્મમાં અમે સાથે કામ કરવાનું નક્કી થયું ત્યારે રોલ તો મારો હતો જ નહીં.
અચ્છા.
રોલ માટે હું એમની સાથે જોડાણો પણ નહોતો. એમને મારામાં એ વસ્તુ દેખાઈ કે તમારે છે ને ફિલ્મને આપણે શરૂઆત કરી એન્ડ સુધીમાં મારે તમારું એડી તરીકે તમને કહું ને તો ચાલે, તો તમારે સતત મારી સાથે રહેવાનું છે.
ઓકે.
અમે કહ્યું ચોક્કસ ચાલો, તમારે મારી જે મદદ જોતી હોય છે એ બાબતમાં હું તમને મદદ કરીશ. પછી કેરેક્ટર જ્યારે કાસ્ટિંગ થયું તો મને કહ્યું કે તમારે એક રોલ પણ કરવો જોશે, કારણ કે તમે ઘણા બધા કરેલા છે અને મેં તમારા ઓડિશનો જોયા છે. મેં કહ્યું કંઈ વાંધો નહીં, તમને કયો અનુકૂળ આવે છે. આ પોલીસ કોન્સ્ટેબલનો રોલ એમણે જ્યારે શૂટિંગ કરતા હતા ત્યારે એમણે મને એક એવી વાત કરી હતી કે મારાથી એક ભૂલ થઈ ગઈ, સોરી. એટલે મેં કહ્યું શું? મને કે તમને આ રોલ મારાથી ખોટો અપાયો. એટલે મેં કહ્યું કેમ? મને કે તમને આનાથી વિશેષ આપવાની જરૂર હતી, પણ હવે તમને પોલીસ કોન્સ્ટેબલનો રોલ અપાઈ ગયો અને શૂટિંગ આટલું ચાલુ થઈ ગયું છે એટલે હું કંઈ ફેરવી નથી શકતો, પણ તમને આનાથી પણ સરસ મારે રોલ ઓફર કરવાની જરૂર હતી, પણ તમે મારી ટીમમાં મારી સાથે રહ્યો ને એટલા માટે તમને થોડો રોલ આપેલો છે. મેં કહ્યું કોઈ વાંધો નહીં.
બહુ સરસ વાત કરી મિત્રો. આમ જોઈએ ને તો એમનો સ્વભાવ ને એમની વાત ઉપરથી એવા સરળ લાગે છે. એટલે કોન્સ્ટેબલો જે છે એ સામાન્ય રીતે ખૂબ સરળ હોય છે. સાહેબ કહે કે આમ કરો એટલે કરી નાખે, કે ચાલો ગાડી ભગાવો તો ગાડી ભગાવી મૂકે. આ કોન્સ્ટેબલનું કામ. પણ તમે જે કિરદાર નિભાવ્યો છે એ ખૂબ સારો કિરદાર નિભાવ્યો છે. બીજી વાત એ છે કે તમે જુનાગઢના છો, સાથે સાથે થોડી ફિલ્મ વિશેની વાત કરીએ. આ ફિલ્મની અંદર તમે પહેલેથી છેલ્લે લગી વિનોદભાઈની જોડે હતા. વિનોદભાઈ અત્યારે જુનાગઢ નથી આવ્યા, પણ જ્યારે આવે ત્યારે તમે એમને મેળવજો. પરંતુ એક વાત એ છે કે જ્યારે આ ફિલ્મ બની ત્યારે કેવા કેવા ફિલિંગ્સ જે છે એમની અંદર રચાતા હતા?
ઘણા બધા, કારણ કે એમના માટે એક તો મોટો પડકાર હતો. મેં જે હમણાં વાત કરી કે જ્યારે આવી હાર્ડ ફિલ્મ બનાવવી હોય ત્યારે ડિરેક્ટર માટે એક મોટો પડકાર હોય કે આનું પબ્લિક એનો સ્વીકાર કરશે કે કેમ. પણ બહુ સારું રહ્યું, કારણ કે શૂટિંગ દરમિયાન ઘણા બધા એમને નવા નવા અનુભવો થયા, એટલે એક પડકારને પાર પાડી અને આજે આ ફિલ્મ જ્યારે 26 જેટલી ફિલ્મ ફેસ્ટિવલમાં નોમિનેટ થઈ, આ ફિલ્મ કાન્સ ફિલ્મ ફેસ્ટિવલ સુધી પહોંચી અને અત્યારે નેશનલની હરોળમાં ઊભી છે. જ્યારે નેશનલનું ફાઇનલ થાય તો એમાં કદાચ ચાતર પસંદગી પામે પણ ખરા.
ખાસ કરીને વાત કરવામાં આમની અંદરના જેટલા કેરેક્ટર છે બધા, તો એ લોકો એટલા બધા અનુભવી કે કોઈ નવા જ હોય એવું લાગી રહ્યું છે. તો એમની સાથે કયા પ્રકારે માની લો કે કામ કરવાનું રહ્યું હશે? એમના ડાયલોગ્સ અમુક અમુક તો બહુ ભયંકર હતા કે જે પેલાના વાઇફ જે છે, કેવો મેહુલ, એમના વાઇફ જે છે એ પોતે શબ્દો જે બોલે છે કે હું શું કામે બિઝનેસ ન કરી શકું, ત્યારે બે ત્રણ શબ્દો બોલ્યા. આ શબ્દો બહુ ભયંકર લાગે, માણસ સાંભળે તો રૂવાડા બઠ્ઠા પડી જાય કે આ શું બોલે છે, આ લેડીઝ બિચારી આવી પરિસ્થિતિ આવી જાય. ત્યારે આવી જ્યારે રોલ આવા ડાયરેક્ટ આવા પ્રકારે જ્યારે સ્પીચ ચાલતી હોય ત્યારે શું બનતું હતું એમ?
100% આવા જ્યારે આવા સીન્સ આવતા હોય કે અથવા આવા ડાયલોગ બોલવાના હોય ત્યારે કલાકાર માટે ઘણો મોટો પડકાર હોય છે. જો કે એમણે તો એ તો બધા જૂના કલાકાર છે, જે હમણાં વાત કરી તમે મેહુલના વાઈફ એ કૌસુંબી ભટ્ટ, પછી મૌલિક નાયક, આ બધા જે છે એવામાં ઘણા બધા જૂના કલાકારો છે, ગૌરાંગભાઈ હતા જે, એટલે એમની પાસે તો એક્સપિરિયન્સ હતો જ.
જી જી જી
પણ એના પહેલાં અમારે આમના બાળકો, આ જે કહેવાય ને ચિલ્ડ્રન, એમના માટે સ્પેશિયલ એક વર્કશોપનું આયોજન કરવું પડ્યું હતું, કારણ કે બાળકોને એ પરિસ્થિતિમાં જીવવા માટે અમે 10 દિવસ સુધી એ ગામમાં ખાલી રહેવા માટે ગયા હતા, કે જેથી કરીને અમે ત્યાં રહીએ અને ત્યાંનું વાતાવરણને અમે અનુભવી શકીએ કે અહીંયાનું જીવન કેવું છે. એને પહેલાં 10 દિવસ અમે ત્યાં રહ્યા અને પછી અમે વર્કશોપમાં ગયા. એ વર્કશોપમાં એ બાળકોને તૈયાર કર્યા અને પછી ફિલ્મના સેટ ઉપર એમને લઈને આવ્યા હતા.
બહુ સરસ વાત છે મિત્રો. આ ચાતર ફિલ્મનું જ્યારે અમે લોકોએ ટ્રેલર જોયું ત્યારે બાળકોની જે કામગીરી હતી ત્યારે મને મનમાં એવું હતું કે આ બાળકો છે ને એક સિસ્ટમ તો કરશે કે જે કોઈ દારૂ પીને આવે ને એમને મારશે તો ખરા, પણ મેં મારા સરને કીધું હતું કદાચ આ એમને સળગાવી પણ નાખે. પેલું જે બાકસવાળું જે સીન આવ્યો ને, પણ એવું કશું આમાં બનતું નથી. કંઈક નવો જ ચીલો જે છે એ ચાતરો છે. રિયલમાં આ ફિલ્મ જે છે એ ખરેખર આપણે બધાએ જોવા જેવી છે. એક નાની વાત કરીને હું મારી વાત પૂરી કરું કે આપણે જ્યારે વ્યસનની વાત કરતા હોય, વ્યસન છોડવાની વાત કરતા હોઈએ અને વ્યસન છૂટતું નથી હોતું અને વ્યસનમાં આપણે ગરકાવ થતા જઈએ, ત્યારે આ વ્યસનમાં ગરકાવ થયેલો પરિવાર, વ્યસનમાં ગરકાવ થયેલું ગામ અને એ કઈ રીતે બરબાદ થઈ જાય છે એમની વાત આ ફિલ્મની અંદર કરી છે. ત્યારે આપણે એક વાત કરી કે એટલી શક્તિ દેજો પ્રભુજી કે નિર્વ્યસની અમે થઈ જઈએ. આપણે નિર્વ્યસની થવાનું છે કે એટલી શક્તિ દેજો પ્રભુજી, નિર્વ્યસની અમે બની જઈએ. કોઈ આપણને આગ્રહ કરે ને તો પણ આપણે એ વસ્તુ નથી લેવાની. અને એક કડી કે પાન બીડી તમાકુ ને દારૂ એથી દૂર રહેવું બહુ સારું, ન ખાવું કે ના ખવડાવું એવું જીવન બનાવું મારું, એટલી શક્તિ દેજો પ્રભુજી નિર્વ્યસની અમે બની જઈએ. આ નિર્વ્યસની બનાવવા માટે નવો ચીલો ચાતરો છે. આ ફિલ્મ તમારે લોકોએ જોવી જ પડશે. શું કામે કે તમારા પરિવારમાં કોઈ વ્યસન કરે છે, તમે એમને છોડાવવા માંગો છો. આ કોન્સ્ટેબલ આપણને કામ લાગી રહ્યા છે, બરોબર છે. આ એ કંઈક થોડાક બહાર નીકળીને દંડો પછાડીને આવશે હવે, પણ આપણે નિર્વ્યસની બનીએ અને એ જે છે એ વાત આપણે આમની અંદરથી શીખીએ. ખૂબ ખૂબ આપનો આભાર.
Thank you.
A real police બેકગ્રાઉન્ડમાંથી.